હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે. તો ખુશ રહો, સ્વસ્થ રહો અને એકદમ મસ્ત રહો. તો બધાએ ભંડડાની સીતારામની જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. બ્લોક ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જો આપણે આજે જવાનું છે આપણા પાડોશીની વાડી, જૂના પાડોશી છે ત્યાં આપણે બેસવા જવાનું છે ચણા ખાવા. કાબુલી ચણા, આપણે ચણા ને માંડવીનો ઓરાને બહુ ભાવે, એટલે એને કાબુલી ચણા તૈયાર થઈ ગયા ને કેદીના ફોન આવે છે કે આવો આવો, નકર પાછા ચણા એ કે પાકી જાય તો પછી ખાધા જેવા નહીં રહીએ. તો આપણે સ્પેશિયલ ચણા ખાવા માટે જ જવાનું છે. તો આપણા બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. ચણા અને જીરું ને હેતી કે જોઈ જાવ ને ઘૂમરો મારી જાવ. તો આપણે આજે એ બાજુ જવાનું છે. તો આગળ બ્લોક આપણો કન્ટિન્યુ કરશું. તો આપણે મિત્રો બાજરો દેખાય તો ગયો હે, ઉગ્યો મોડો, ટાઢી હતી હતી. જો આ પારવો પારવો દેખાય ને સકલાય બહુ લાગે હે. જ્યાં એમાં આપણે ખેતરમાં પટ્ટીયું બાંધ્યું, સકલા બડે કે આપણે જે જીરામાં ઉજવો તો સકલા બડે એ રીતના આપણે આમાં પણ આપણે બડે બનાવ્યો છે ને ધ્યાન પૂરેપૂરું રાખવું પડે, કારણ કે હજી આ નાનો નાનો કૂટા નીકળે છે ને અને ધબેડે જાય. બાજરાનું રખડું ઝાઝો ટાઈમ તો નહીં કરવું પડે, જીરામાં મહિનો દી કરવું પડે. તો આમાં તો દસ બાર દી ધ્યાન રાખીએ તો વાંધો ન આવે. જ્યાં નીકળે પણ સકલાનો ત્રાસ બહુ છે આપણે. એવો વાં ઘેરો બેસી ગયો. તો જો આપણે આમાં હે ને માથા એટલામાં એ બાજરો છે આપણે આપણે આમાં ઘૂમરા મારવાના હે, કારણ કે સકલા હે એ કાપી નાખે, એટલે સકલાને ઉડાડવા જ પડી એમાં હાલે જ નહીં. જ્યાં કેરામાં તો ધબેડે ગયા, જ્યાં શાહમાં ક્યાંય દેખાતો નથી બાજરો. ઉગ્યો તો હે ઠા ઠાવકો, પણ ઘેરો બેહે ગયો ને ધબેડે ગયા, દેખાતા ને બોલે ઉડતા હોય ને દેખાય તો જ દેખાય, ન પછી તો બેહેગા પછી તો દેખાતા જ નહીં.
પાછા પાસે જાય તો જ ઉડે, નકર ગધેડીના ઉડતા પણ. એટલે આવું આપણી કામકાજ હાલે ને જીરું આપણું પાકે ગયું હવે. માણસો મળી જાય તો ચાર પાંચ દી થાય તો ઉપડે જાય. ક્યાંય માણસો હોય મજૂર તો કોમેન્ટમાં જણાવજો મિત્રો, કારણ કે બધાને ભેગા થયા એટલે માણસોની થોડીક તંગી આવે ગઈ. માણસોની અમારે અહીંયા કંડોળામાં તો બહુ રાડ હોય, બધાને મોસમી ભેગી થાય ને તો એકારી બધાને કામ ચાલુ થાય વાટુના, એટલે માણસો જડે નહીં. આપણે ખોભરવું પડે, જડે તો જાય પણ ખોભરવું પડે. તો કારણ કે જીરામાં પછી બહુ પાકે જાય એટલે જીરું ખરીદે. એક ટાઈમ ઉપાડવાનું હોય પણ આપણે બે ટાઈમ ઉપાડવું આખો દી. એનું કારણ છે કે માણસો જડતા નથી, જડે જાય તો આખો દી રાખી દે તો ચાર પાંચ દી થાય તો ઉપડે જાય. પાછો એક બાજુ લગ્નગાળો ચાલુ થયો એટલે હવે લગ્નમાં ગા વગર છૂટકો ને, કારણ કે લગ્ન ચાર દિન હતા ને ત્રણ ચાર દિન કાંઈ જવાનું ને આપણાથી જાનમાં ન જવાનું, સાંજીમાં ન જવાનું, તો એવું તો એકાદો દી તો જાય હું તાર થાય. મિત્રો મસ્ત મજાના જાવ સણા થઈ ગયા હે. આપણે આવ્યા હતા તે દી સણા નહોતા થયા ખાધા જેવા, આગળના બ્લોકમાં તો હતો જ. આપણે આવી ગયા હે અહીંયા ફાઇનલી સણા ખાવા માટે. જો હમણાં સણા આપણે જોઈ લઈએ ને પછી આપણે થોડાક ખાઈએ સણા. જોઈ શકો છો આપ સણા જો કેવો મસ્તીના. હા, આ ખાર ન હોય એટલે એટલે આપણે મોઢેથી ફોલીને ખાઈ શકીએ. કે ઓલા ઝીણા હોય એ હાથથી જ ફોલવા પડે, કારણ કે એમાં ખારસ વધારે હોય. ઓલા કાબુલી છે એટલે આમાં ખારસ ન હોય. હા, આપણે સણા ખાઈએ, સણા બહુ ભાવે આપણે. આ કૂતરા સણા પણ બહુ હાઈક્લાસ છે, સારા. હા, હવે આ સણા આમાંથી આપણે હારા હારા તોડે લઈએ ખાવા સારું. આમાં હે ને અડધા કાસા હોય.
એટલે બાકી જોવું ચણાનો પાક કેમ આવ્યો, ઝૂમે ઝૂમે હે. જવો ચણા મોટા કાબુલે સુપર ચણા હે, શેપ ઘણાય. તો આ ઘણા બધા ચણા હા, થોડાક આપણે ઉપાડ્યું, કારણ કે પોપટા વીણવામાં તો આપણે વાર લાગશે. આ તો ખાલી આપણે થોડા ખેતરમાં આવ્યા ને ઘૂંઘરો મારો ખાવા પૂરતા છે, બાકી ઝાડમાં ઉપાડી લે. હું ઓલી સાઈડ જીરું, હા જીરું એવું વરે ગયું. જો આ જીરું જીરું પણ વરે ગયું. હવે બે ચાર દીમાં પાડોશીને જીરું ઉપાડવું પડશે. બાકી આ બધા ચણા આપ જોઈ શકો છો. ચણા ચણા એ ઝાઝો ટાઈમ નહીં ઉપે, કારણ કે વરવા મીંડા ચણા. જોઈ શકો છો ચણા સુપર ચણા છે. તો જો આવા ચણા છે, આપણે અહીં ખાવા હે, ઘેર નથી લઈ જવા, હેકવા હે પણ ખાવાય પણ. જો મસ્ત મજાના ચણા હે.